મહિલાઓની તમામ સમસ્યાઓના સમાધાન માટે એકમાત્ર સ્થળ સખી વન સ્ટોપ સેન્ટર, જે મહિલા અને બાળ વિકાસ દ્વારા કાર્યરત છે. આ યોજના હેઠળ OSC સેન્ટર 24×7 કલાક તથા 365 દિવસ ચાલુ રહેતી મહિલાઓની સેવા માટે કાર્યરત છે. નમસ્કાર, જય માતાજી. આજે જ આપણે સખી વન સ્ટોપ સેન્ટર છે તેના વિશે વાત કરીશું. ગુજરાતના 33 જિલ્લાઓમાં વન સ્ટોપ સેન્ટર કાર્યરત છે. સખી વન સ્ટોપ સેન્ટરનો હેતુ, તેનું માર્ગદર્શન, તેનો લાભ કોણ લઈ શકે, તેના દ્વારા થતી સુવિધા અને કઈ પ્રકારની હિંસામાં સહાય કરી શકે તેના વિશે આપણા વિડીયોમાં વાત કરીશું. હજી સુધી જો આપે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ, તમારા મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો. સર્વપ્રથમ આપણે વિડીયોમાં જોઈશું સખી વન સ્ટોપ સેન્ટરનો હેતુ શું છે. કોઈપણ પ્રકારની હિંસાનો ભોગ બનેલા મહિલાને તાત્કાલિક તબીબી, કાયદાકીય, મનોવૈજ્ઞાનિક અને પરામર્શનની સેવા એક જ છત્ર હેઠળ પૂરી પાડવી. જાહેર અને ખાનગી સ્થળે હિંસાનો ભોગ બનેલી મહિલા એક છત્ર હેઠળ જ મદદ અને આધાર પૂરો પાડવો. હવે કેવા પ્રકારની હિંસાનો ભોગ બનેલી મહિલા સખી વન સ્ટોપ સેન્ટરનો લાભ લઈ શકે? એમાં છે શારીરિક હિંસા, માનસિક હિંસા, જાતીય હિંસા, ભાવાત્મક હિંસા, ઘરેલું હિંસા, મહિલાઓનો અનૈતિક દેહ વેપાર અને એસિડ અટેક જેવી હિંસામાં સખી વન સ્ટોપ સેન્ટરનો લાભ લઈ શકાય છે. સખી વન સ્ટોપ સેન્ટર દ્વારા કયા પ્રકારનું માર્ગદર્શન આપવામાં આવે છે? તો કે કાયદાકીય સલાહ, પોલીસ સલાહ, તબીબી સલાહ, સામાજિક સમસ્યામાં પરામર્શન, હંગામી ધોરણે આશ્રય આપવામાં આવે છે. સખી વન સ્ટોપ સેન્ટરનો લાભ કોણ લઈ શકે? જાહેર સ્થળ, ખાનગી સ્થળ, કુટુંબ, કાર્યસ્થળ અને સમુદાયમાં હિંસાનો ભોગ બનેલ દરેક મહિલા. જાતીય, જ્ઞાતિ, ધર્મ, ક્ષેત્ર, વૈવાહિક દરજ્જો, શૈક્ષણિક લાયકાત, ઉંમરના ભેદભાવ વિના તમામ મહિલાઓ, પીડિત મહિલાઓ લાભ લઈ શકે છે. સખી વન સ્ટોપ સેન્ટરમાં શું શું સુવિધાઓ મળે છે? તો કે ગુજરાતના કોઈપણ સ્થળે કોઈપણ હિંસાનો ભોગ બનેલ મહિલાઓ સખી વન સ્ટોપ સેન્ટરમાં ઘણી બધી સેવાઓ વિનામૂલ્યે મેળવી શકે છે, જે નીચે મુજબ છે. હિંસાનો ભોગ બનેલ મહિલાઓને તાત્કાલિક તબીબી સહાય આપવામાં આવે છે. મહિલાઓને મફત કાનૂની સહાય અને કાયદાકીય માર્ગદર્શન આપવામાં આવે છે.
મહિલાઓ પર હિંસાના કિસ્સાઓમાં સખી સેન્ટર દ્વારા પોલીસ સહાય પૂરી પાડવામાં આવે છે. સેન્ટર પર આવેલ પીડિત મહિલાઓને કાઉન્સેલિંગ કરવામાં આવે છે. પીડિત મહિલાને રહેવાની સગવડ ન હોય તો તેવા કિસ્સામાં 5 દિવસ સુધી મફત રહેઠાણ આપવામાં આવે છે, જ્યાં મહિલાને વિનામૂલ્યે જમવાનું પણ આપવામાં આવે છે. આવી જરૂરી અને સરકારી યોજનાઓ માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. વીડિયો સારો લાગ્યો હોય તો વીડિયો જરૂરથી લાઇક કરજો, વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરજો અને દરેક દીકરીઓ અને બહેન સુધી વિડીયોને શેર કરવા વિનંતી. અને અમારી આ ચેનલને જરૂરથી જરૂર સબસ્ક્રાઈબ કરજો. વીડિયો જોવા બદલ આપ સૌ મિત્રોનો ખૂબ આભાર. જય માતાજી.